પહેલગામમાં થયેલ આતંકવાદી ઘટના બાદ કાશ્મીરના પ્રવાસે જનાર પ્રવાસીઓ પોતાનું બુકિંગ રદ કરી રહ્યા છે. કાશ્મીરના પહેલગામમાં મંગળવારે આતંકવાદીઓએ પર્યટકો ઉપર ગોળીબાર કરી 28 પર્યટકોને મોતના ઘાટ ઉતાર્યા હતા. આ બનાવ પછી શહેરમાંથી જમ્મુ કાશ્મીર પ્રવાસ માટે રોડ માર્ગે કે રેલ માર્ગે અને હવાઈ માર્ગે જનાર પ્રવાસીઓએ પોતાના બુકિંગ રદ કરવાનું શરૂ કર્યું હતું. ટૂર ટ્રાવેલ્સ એજન્સીના સંચાલકોએ કાશ્મીરનું બુકિંગ રદ કરાયાનું જણાવ્યું હતું. આજે ટૂર આયોજક નીતિન પટેલની ઓફિસ ખાતે પ્રવાસે જનાર લોકોએ આવી પોતાનું બુકિંગ રદ કરાવ્યું હતું તથા અમરનાથ યાત્રાએ જનાર પ્રવાસીઓએ પણ કાશ્મીરની ઘટનાને લઈને ચિંતાતુર બન્યા છે અને અમરનાથ યાત્રાએ જવાને લઈને હાલ તો તેઓ દુવિધામાં મુકાયા છે. પ્રવાસીઓએ મીડિયા સમક્ષ બુકિંગ રદ કરવાને લઈને જણાવ્યું હતું. રેલ માર્ગે જનારે પણ પોતાના કાશ્મીર પ્રવાસ રદ કર્યો છે. VADODARA રેલવે સ્ટેશનના રિઝર્વેશન સેન્ટર પરથી ગુરુવારે જમ્મુ તાવી સહિતની ટ્રેનમાં બુકિંગ કરાવનાર 40થી વધુ ટિકિટોનું બુકિંગ રદ કરવામાં આવ્યું હતું, જેના લીધે રૂપિયા 1.15 લાખથી વધુનું રિફંડ ચૂકવવામાં આવ્યું હતું તેવું જાણવા મળ્યું છે. લોકોએ કાશ્મીરની ઘટનાને જોતા હવે કોઈ રિસ્ક લેવા માંગતા નથી અને કાશ્મીર પ્રવાસ રદ કરી રહ્યા છે. પર્યટકો કુલ્લુ મનાલી સહિત ઉત્તરાખંડ સહિતના ટુરિસ્ટ પેલેસ પર વળી જશે તેવું મનાઈ રહ્યું છે. ટૂર ઓર્ગેનાઇઝર નીતિન પટેલે પણ બુકિંગ કેન્સલ થઈ રહ્યા સંદર્ભે માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે કાશ્મીર માટે 100% બુકિંગ કેન્સલ થઈ રહ્યું છે. અન્ય સ્થળે હવે જવું હોય તો હોટલ બુકિંગ, વાહન બુકિંગના પણ પ્રશ્નો નિર્માણ થઈ રહ્યા છે. કોરોના દરમિયાન પણ ટૂર ઓપરેટરોને આર્થિક નુકસાન થયું હતું, જ્યારે હવે આતંકવાદી ઘટના બાદ પણ આર્થિક નુકસાન છે, પણ લોકોની સલામતીનો પ્રશ્ન હોય બુકિંગ અમે કેન્સલ કરી રહ્યા છે.
જે દુઃખદ ઘટના થઈ છે એના માટે મારી પહેલે તો સહૃદય શ્રદ્ધાંજલિ સૌ. અને સમાચાર આવે તો સ્વાભાવિક છે, અમારા લોકો સાથે બધા જવાનું હતું, પણ અમે લોકો લગભગ હવે આ બધી વસ્તુ કેન્સલ કરી રહ્યા છે ત્યાં જવાની. અને સ્વાભાવિક છે, આજે બધા એજવાળા છે, અમારા સાથે બધા લેડીઝ પણ આવવાના હતા, એ લોકો સ્વાભાવિક છે આ બધી વસ્તુ જોઈ, આજે લેફ્ટ પેલા જે હતા, પેલા નાના બાળકના વિડીયો જોયો, સ્વાભાવિક ડર એક લાગે છે આમાં. આવી જગ્યાએ હવે અત્યારે કોઈ પણ જવા માટે તૈયાર ન થાય. કેન્સલેશન જ છે અમારું ત્યાં જવાનું. વિચાર્યું જ ના હોય ને, અને વિચાર્યું એટલે શું કે અંધાધૂંધ ગોળીબાર થાય એ વસ્તુ અલગ છે, પણ તમને આજે કલમા પડો, નામ પૂછે અને એની એ રીતે જે થાય છે એ રીતે એવું લાગે કે ટાર્ગેટ કરી રહ્યા છે. ટાર્ગેટ કરે છે that means કે એ બતાવી રહ્યા છે કે એ લોકોને નફરત છે, જે લોકોથી એ લોકો ખરેખર રોજગારી મળે છે, રૂપિયા કમાય છે, પૈસા કમાય છે, અને એ લોકોને એ લોકો ટાર્ગેટ બનાવે છે. અને એ લોકોને આવી શક્યતા ક્યારે થાય કે જ્યારે તેની લોકલ પબ્લિક જ જો એને સપોર્ટ કરતી હોય તો જ આ વસ્તુ શક્ય થાય. મારું એ સ્ટ્રોંગલી માનવું છે. સરકાર પર ભરોસો હોય પણ આટલો ત્યાંની સરકાર પર નથી લાગતો. આપણી મિલિટરી છે, મિલિટરીના લીધે જ આજે આટલા લોકો ત્યાં જાય છે. બાકી અત્યારે જો મિલિટરી એવું કહે કે તમે આવવાનું ચાલુ કરો, અમે સ્ટ્રોંગ છીએ, તમારી સાથે છીએ, તો લોકો પાછા વિચારશે. પણ ત્યાંની લોકલ ગવર્મેન્ટને લોકલ પબ્લિક જે છે એ લોકોને જોઈએ એવો સપોર્ટ ના હોય આમાં.
એ લોકોએ આ આતંકવાદી જેવા જે કૃત્ય કરી રહ્યા છે એ લોકોને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ક્યાંક 1% 2% પબ્લિક તો એવી હશે કે જે લોકો સપોર્ટ કરતા હશે, બાકી બહારથી આવીને આવું કામ ના કરી શકે. અમારે 10 જણાનું હતું. હવે તો ત્યાં જવાનું તો કેન્સલ કરાવ્યું છે. અમારે શું કદાચ એવું બને કે દિલ્હી સુધીની અમારી ટિકિટો છે, અમે કદાચ ડાયવર્ટ કરીએ બીજી જગ્યાએ જવા.
અમારે અમરનાથ યાત્રા જવાનું હતું અને અમારી રજિસ્ટ્રેશન ડેટ છે 11 જુલાઈ, 11/7. અને જે આ કાશ્મીરમાં જે અત્યારે જે દુઃખદ ઘટના બની છે, એટલે એનાથી દરેકના મનમાં એક સંશય છે કે ભાઈ હવે જવું કે ના જવું. એટલે એના માટે જ અમે અમારા જે ટૂર ઓપરેટર છે નીતિનભાઈ, એમની ત્યાં આવ્યા છે અને શું આગળ શું છે કાર્યવાહી, શું કેવી રીતના કરીશું આપણે, તો એ માટે અમે બધી પૂછપરછ કરવા માટે એમની પાસે આવ્યા છે કે ભાઈ હવે જવું કે ના જવું કે કેવી રીતના એને એરેન્જમેન્ટ કરવું. એનું ડર લાગે છે, ડર તો દરેકને લાગે, પણ જોઈએ હવે સરકાર, આપણી સેન્ટ્રલ ગવર્મેન્ટ જો કંઈ કરશે તો જ થશે. બાકી ત્યાંની સ્ટેટ ગવર્મેન્ટ જે છે એ આવ્યા પછી મને એવું લાગે છે કે ત્યાં કાશ્મીરની પરિસ્થિતિ વધારે ખરાબ થઈ છે. બાકી અત્યાર સુધી ત્યાં જે રાષ્ટ્રપતિ શાસન હતું 5 વર્ષ સુધી, 4 વર્ષ સુધી, ત્યાર સુધી ત્યાં કોઈ એવી કોઈ આવી મેજર ઘટના નહોતી બની, બરાબર છે. એટલે હવે એવું છે કે ત્યાંના લોકલ પોલીસ કે લોકલ જે લોકો છે એ બી લોકો આ લોકોને સપોર્ટ કરતા જ હોય છે. એટલે એના લીધે આપણે અત્યારે જો સેન્ટ્રલ ગવર્મેન્ટ શું પગલાં ભરે છે, અમારે તો હજુ 7 કે 8 જુલાઈએ અમારે અહીંથી નીકળવાનું છે, 7 જુલાઈએ, અને 11 જુલાઈએ અમારે ત્યાં દર્શનનો અમારા બાલતાલથી અમારે રજિસ્ટ્રેશન મળેલું છે. તો જો સરકાર સિક્યુરિટીને એ બધું જો અને આપણને આશ્વાસન આપશે તો અમે જઈશું અને બાબા બર્ફાનીના દર્શન કરીશું.
અવશ્ય જે ઘટના બની પહેલગામમાં, જમ્મુ કાશ્મીરમાં, એના લીધે ગઈકાલથી જ એટલા બધા ફોન આવી રહ્યા છે. જે મારી 28 એપ્રિલની મારી કાશ્મીરની ટૂર છે, મેમાં બી કાશ્મીરની ટૂર છે, બધા બુક થયેલા છે, બધા કસ્ટમર આવી રહ્યા છે અને એમના ફોન આવી રહ્યા છે કે ભાઈ અમારી રદ કરો, અને રદ કરવી જ જોઈએ. અમે બી રદ કરી સામેથી. મે મહિના સુધીની બધી કાશ્મીરની ટૂરો અમે રદ કરી છે, કારણ કે જે દુઃખદ બનાવ બન્યો છે અને આ રીતે બન્યો છે, કારણ કે આ રીતે કોઈ દિવસ આવો આતંકી હુમલો આટલા વખતથી હું 35 વર્ષથી ધંધો કરું છું, પણ આજ સુધી આવી રીતે જોયો નથી. કારણ કે મુસલમાન એક સાઈડ પર થઈ જાય, હિન્દુ એક સાઈડ પર થઈ જાય, એવી રીતે જ્યાં આતંકવાદી હુમલો થતો આ પહેલી વાર જોયું છે. 1995માં અમે અમરનાથ ગયા હતા, ત્યારે અમે 24 જણ ગયા હતા. આકાશગંગા કેબલ નેટવર્ક અમારું હતું. અમે 24 જણ ગયા હતા. વોલ્ગા હોટલમાં અમે રોકાયા હતા. સામાન મૂકીને દર્શન કરવા ગયા, આવીને જોયું તો આખી હોટલ બ્લાસ્ટ થઈ ગઈ હતી અને અમે સામાન બહાર કાઢ્યો હતો. આજે જ એક અખબારમાં એ જ કિસ્સો આવ્યો છે. એટલે આવું પુલવામા બી થયું હતું અને આટલું બધું થયા પછી આ ફરીવાર આટલું બધું થયું, એટલે કોઈના જાન જોખમમાં ના મુકાય. એટલે જેટલી બી ઇન્કવાયરી આવી છે એ બધી જ અમે કેન્સલ કરી છે અને જે બુકિંગ છે એ પણ કેન્સલ કર્યા છે અને એ બધા જ હવે ડાયવર્ટ થવા માંડ્યા છે. કોઈ ઉત્તરાખંડ જઈ રહ્યું છે, કોઈ હિમાચલ જઈ રહ્યું છે, પણ એ ટ્રેનની ટિકિટો મળતી નથી, એટલે જે તે વ્હીકલની વ્યવસ્થા કરીને જવાનું કરી રહ્યા છે. અને આજે દુઃખદ ઘટના બની એક જે કંઈ બી થયું એ બાદ બદલ અમારા બધા જ ટ્રાવેલ આયોજકોને ખૂબ જ નુકસાન ગયું છે. અને સ્વાભાવિક છે કે અત્યારે કોઈ બીજી ટ્રેનની ટિકિટો મળતી નથી, એટલે બીજા બુકિંગ ના લેવાય. બીજું, વ્હીકલ અત્યારે પહેલેથી બુક હોય, જેને કરી રાખ્યું હોય એનું બી બુકિંગ એનું કેન્સલ થાય તો એને બી તકલીફ પડે. ત્રીજી વસ્તુ એ બી છે કે જે લોકોને જવું છે હવે બીજી જગ્યાએ, એમને પણ જવાની હવે તકલીફ, હોટલ બુકિંગ નથી મળતું. એટલે આ બધી તકલીફો કંઈ ને કંઈ વધતી જાય છે. કોરોનામાં બી અમે નુકસાન ભોગવ્યું છે અને હમણાં બી નુકસાન ભોગવી રહ્યા છે, પણ નુકસાન કરતાં પણ વધારે લોકોની જાન જોખમમાં મૂકીને કોઈ જગ્યાએ અમે આયોજકો લઈ જવા માગતા નથી.